મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મળેલી મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મળેલી સામાન્ય સભામાં વોર્ડ નંબર બાર માં આવેલ સંતોષીનગર સરકારી આવાસ યોજના અને જે મકાનો આવેલા છે તે મકાન અસામાજિક તત્વોને ભાડા પટ્ટા પર

બી એસયુપી ના મકાન છે જય સંતોષી નગર છે નગર છે શિવાજીપુરી છે એમાં જે જય સંતોષી નગર છે અને બીજા બધા મકાનોમાં ત્યાં બહારના તત્વો જે મકાન બંધ પડી ગયું હોય કે કદાચ જે મકાનમાં ઘણા એવા મકાનો છે કે જે કદાચ ન લાગ્યા હોય પડી રહ્યા હોય એવા ઘણા મકાનો છે તો ત્યાં અસામાજિક તત્વોનો એક અડ્ડો છે એ લોકો આવા મકાનો ભાડે આપે છે એટલે મેં આજે અધિકારીશ્રીને કહ્યું છે કે આવા મકાનોની ચકાસણી કરો અને બીએસયુપીના અધિકારીઓને કહો કે ભાઈ કોનું મકાન છે કોના નામે એલોટ થયું છે કોણ રહે છે કોણ ભાડું ઉઘરાવે છે આટલી તપાસ કરવાની આજે મેં અહીંયા સભામાં માંગ કરી છે બીજો એક વિષય એવો છે કે ત્યાં એક અપૂરતું બિલ્ડિંગ છે એટલે એક કે બે માળ બનીને પડેલું બિલ્ડિંગ છે તો ત્યાં હંમેશા અસામાજિક તત્વો ત્યાં જુગાર રમતા હોય છે ત્યાં બીજી રીતે પણ લોકોને ખૂબ ત્રાસ હોય છે મારા વિસ્તારના ત્યાંના લોકો ત્યાંના જે જ્યાં કમિટી છે એ આખી કમિટી આવી એ લોકોએ મને રજૂઆત કરી કે સાહેબ આ બહુ મોટા મોટી સમસ્યા છે કે આખો દિવસ ત્યાં લોકો બેસી રહે છે પત્તા રમે છે જુગાર રમે છે એટલે આજે સભાના માધ્યમથી મેં આદરણીય કમિશનરશ્રીનું અને બીજા પદાધિકારીઓનું ધ્યાન દોર્યું છે કે ભાઈ આમાં સખ્તમાં સખ્ત પગલાં લો અને આવી રીતે જો ગેરકાયદેસર રીતે લોકો જો ભાડે મકાનો આપતા હોય તો એવા તત્વોને પકડી અને કડકમાં કડક સજા કરો Oh, uh -huh.